ગાંધીનગરમાં જબજસ્તી ધર્મ પરિવર્તન કરાવતા લોકોને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા. દાહોદ જિલ્લાના હિન્દુ વનવાસી ભાઈઓને ક્રિશ્ચિયન ધર્મ પરિવર્તન કરાવવાનું ષડયંત્ર બજરંગ દળ દ્વારા પકડવામાં આવ્યા. gandhinagar જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના મંત્રી ગણપતસિંહ વાઘેલા દ્વારા એક અખબારી યાદીમાં જણાવ્યું કે આજરોજ gandhinagar નગરના સેક્ટર 5ના કોમર્શિયલ કોમ્પ્લેક્સના પ્લોટ નંબર 1351ના ભોયરામાં દાહોદ જિલ્લાના 15 જેટલા હિન્દુ વનવાસી ભાઈઓને લાલચ આપી ફોસલાવીને ખ્રિશ્ચિયન ધર્મ અપનાવવા મજબૂર કરવામાં આવતા હતા, જેની જાણકારી gandhinagar વિભાગ બજરંગદળ સંયોજક શક્તિસિંહ ઝાલાને મળતા તત્કાલિક gandhinagar જિલ્લાના અને નગરના વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગદળના જવાબદાર અધિકારી તેમજ કાર્યકરોને કરતા બજરંગ દળની ટીમ ઘટના સ્થળ ઉપર પહોંચી જઈ અને ત્યાંથી ષડયંત્ર અને લાલચ આપી ધર્મ પરિવર્તન કરતા લોકોને પકડી પોલીસને સોંપી દેવામાં આવ્યા હતા. તેમજ gandhinagar વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા સેક્ટર 6 પોલીસ સ્ટેશનમાં ધર્મ પરિવર્તન કરાવતા લોકો ઉપર યોગ્ય કાર્યવાહી કરવા લેખિતમાં રજૂઆત કરવામાં.
પેલી બહેરીને લઈ લે જીતુભાઈ.
કોણ કોણ છે? બધી છે. સમજી લે. અત્યારે નહીં, અત્યારે તો તમને ગાલી દઈશું.
તમને કેટલી વખત ના પાડી છે? તમને ના કેટલી વખત પાડી છે ભાઈ, તમે આ ધંધો અહીંયા ના કરો એમ?
શું કરે છે?
ચાર વખત ના પાડી તમને કે સામાન ખાલી કરો, સામાન ખાલી કરો. તમે ધર્મ પરિવર્તન ના કરો, તમને ના ના પાડી.
આ બધા ભાઈ છે ને, આ બધા ક્રિશ્ચન ધર્મ પાડે છે આદિવાસીઓને. ચાલુ કરી નાખો.
ભાગી જાય પેલા, ભાગી જાય પેલા, ભાગી જાય પેલા, ભાગી જાય.
જય શ્રી રામ. પકડો પકડો
હજુ આ બાજુ ભાગશે, જો આ બાજુ.
પકડો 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 પકડો.
બાઈક દોડાવો.
પોલીસ સામે ભાગી રહ્યા છે.
બેઠો છું અત્યારે.
હું બોલાવવા વાળો છું હો.
ઉભા રહો. તમે સાચું બોલી, આપણે કશું નહીં કરવું આગળ.
આ બધાને ફોટા લઈ લો પેલા.
સાચું બોલી દો, કશું નહીં કરવું આગળ.
અરે એક મિનિટ આવો ને, ટાઈમ નહીં છે.
બોલાય નહીં આ બધો.
એ
એ દુપટ્ટો આગળ આગો કર,
બોલો, તમને કોઈને કશું
ડોફા
મોઢું બતાય.
નહીં કરવું.
ગાંધીનગરમાં નહીં પણ ગુજરાતમાં દેખાતો નહીં, સમજી લે. અત્યારે નહીં, અત્યારે તો તમને ગાલી દઈશ હું. કોણ કોણ છે? આ બધી છે.